તો ગિરનાર પરિક્રમાની અંદર આપણે અત્યારે માળવેલાની જગ્યાથી આગળ નળપાણીની ઘોડી સુધી જઈ રહ્યા છીએ. આનું અંતર 2 કિલોમીટર જેટલું અંતર આપણે કાપવાનું છે. આ એકદમ ચડાઈવાળી ઘોડી છે અને મોટા પ્રમાણમાં એમ કહેવાય ટ્રાફિક છે. હાલ તો આપણે સરખડિયાની ઘોડીથી માંડી માળવેલાની જગ્યાઓ સુધી એટલું બધું ટ્રાફિક આપણને જોવા મળ્યું નહોતું, પરંતુ હાલમાં જે માળવેલાની ઘોડી અને બંને રસ્તા અહીંયા ભેગા થઈ જાય છે માળવેલાની જગ્યા ઉપર, ત્યાંથી આગળ આગળ મોટા પ્રમાણમાં આપણને એમ કહેવાય ટ્રાફિક જોવા મળે. પાછળ પરિક્રમાનો માર્ગ તમે જોઈ શકો છો, યાત્રાળુઓ મોટા પ્રમાણમાં પરિક્રમામાં જઈ રહ્યા છે. કન્ટિન્યુ અત્યારે યાત્રા શરૂ છે. મારી પાછળ તમે જુઓ, અત્યારે હાલમાં આપણે એક લીંબુ સોડાના સ્ટોલ ઉપર સ્ટોપ લીધો છે. રસ્તામાં સળંગ યાત્રા કરતી વખતે થોડું થોડું લીંબુ શરબત, લીંબુ સોડા, કોઈ પણ જાતની વસ્તુ ગળી જો ખાવાથી આપણને ખરેખરી શરીરની એનર્જી જળવાઈ રહી છે. તો શક્ય હોય એટલું રસ્તાનો બધો લાભ લેતો જવાનો. રસ્તામાં ઘણી બધી વસ્તુઓ આપણને મળી રહી છે, જેથી કોઈ વાતની ચિંતા કરવાની જરૂર નથી. મોટા પ્રમાણમાં ટ્રાફિક હોવાથી થોડા થોડા પોરા ખાય અને આપણે આગળ વધવાના છીએ નળપાણીની ઘોડી સુધી. યાત્રામાં બન્યા રહેજો. જય ગિરનારી. એકદમ કફરી ચઢાણ છે ભાઈ, નળપાણીની ઘોડી હો ભાઈ, ફૂલે ફૂલ એકદમ સ્ટેબલ ચડાય છે. ચાર પગે ચડી શકો ને એ ટાઈપની. હા, જોઈ લો, ઘણા બધું આવે છે. ખૂબ જ હાર્ડ, અત્યાર સુધીનો સૌથી હાર્ડ ઘોડી ગણી શકો નળ પાણીમાં. ભીં પડી જાય એવું છે ભાઈ, એકદમ સીધી ચડાઈ. નળ પાણીની ઘોડી ઉપર એમ કહેવાય કે ટ્રાફિક જામ લાગી ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા મારી આગળ કે જ્યાં નળ પાણીની અંદર ટ્રાફિક જામ છે. આ શોર્ટકટ રસ્તા ઉપર થોડી ઘણી તો શરૂ છે, બાકી મુખ્ય માર્ગમાં એકદમ ફૂલે ફૂલ ટ્રાફિક જામ લાગી ગયો છે. પબ્લિક મોટા પ્રમાણમાં નળપાણીના રસ્તા ઉપર લોક. નળપાણીની ઘોડી નીકા બોટલ ભરવી હોય તો સામે છો.
તમામ પદયાત્રીઓ આરામથી ધીરે ધીરે આગળ વધે.
તમામ પદયાત્રીઓ ધીરે ધીરે ભાઈ આગળ વધે, નીચે જોઈને આગળ વધજો ભાઈ.
તું મારી હારે રહેજે ભાઈ. જોવો જતા રહી પાસે. ના, નળપાણીની🔴ઘોડી ઉપર એટલી ભીડ છે મિત્રો, સૌથી મોટા મોટી ભીડ નળપાણીની🔴ઘોડી ઉપર થાય છે. જો આ સિંગલ પટ્ટીનો આ રોડ છે અને હજારોની સંખ્યામાં પરિક્રમાર્થીઓ. જય ગિરનારે. Sitaram DK.
ઈ ન્યા તો આપણને આ કે હે ને ઉભા રહ્યો કાં તો ના ભાઈ. તો તમારે પેલા ન કહેવાય. આઈન તો હાલું કે અહીંયા હેઠે. તમે ન્યાથી અહીંથી જ ઉતરા.
ઓલામાં તું હાવ નહીં હાલી.
Sitaram DK. દૂર દૂર સુધી જવો, જ્યાં જઈને પબ્લિક જ દેખાય. પેકો પેકો ભાઈ.
પછી પબ્લિક જ
હા હા,
શોર્ટકટ લોકો હારા ભાઈ અસલ પણ
શોર્ટકટમાં તો માણા ઘણું હેલ્યું આવે.
આપણે બરોબર જ છે ધનાભાઈ. પાસે તો ખરા બોલો આગા થઈ જાય બોલા.
હલવાણા હોય એવું લાગે છે અત્યારે તો હાલમાં તો. વધારે પડતું શોર્ટકટ લેવું સારું નથી.
હા, જો ને
એ હરખાઈને ફીટ થઈ ગયા.
દાદા હશે, બીડી જતી છે દાદા.
હર હર.
આમ શોર્ટકટ હાલે છે ને, મળી જાય પબ્લિક. આગળ ઉતરવામાં નથી ગમે ના તો અહીંથી ફૂલનું જંગલ આવશે. હા હા, આ શોર્ટકટ આ વખતે થોડુંક ભારે હોય એવું લાગે છે.
હિલ્સ મસ્ત આવે.
હા હા,
આ દાદરે દાદરે ચાલ. કાકા જવા દો.
ફૂલ ટ્રાફિક હો ભાઈ. નળપાણીની ઘોડી ઉતરવામાં એમ કહેવાય કે ચારે બાજુ તમે ગમે ના જોવો તમને નીકળ્યું માનવ મહેરામણ દેખાય. અને ધીમે ધીમે રસ્તો એમ કહેવાય કે કપાઈ રહ્યો છે. બહુ લાઈન છે ભાઈ. હા, લીંબુ સોડાવાળા રસ્તામાં અહીંયા આવે છે કન્ટિન્યુ. અને ધીમે ધીમે આ રીતના સાધુ સંતોની ભજનીક મંડળીઓ પણ રસ્તામાં આ રીતનું આવે ભાઈ. મોટા પ્રમાણમાં પબ્લિક હો ભાઈ. ગીરનું ગાઢ જંગલ અને ભાઈ મોટા પ્રમાણમાં પબ્લિક. આગે આગે સુધી લીંબુ શરબતના નાદો સંભળાય છે. મજા આવે.